હેલો મિત્રો, કેમ છો? જય કષ્ટભંજન દેવ, જય સ્વામિનારાયણ. સવાર સવારમાં હું આવ્યો ટેરેસ ઉપર પાણી નામ. આપણે પાણી તો નામવું જ પડે, એટલે પાણી નામ દઈએ. જો આ ઝાડવાનું અત્યારે પાણી નામવાનું ચાલો, એટલે કાલે મેં પાણી નામ્યું હતું એટલે જોવું છું. જો આજે પણ આ લીલા છે ઝાડવા હજી, એટલે અંદરનું જે ખુલ્લા છે પાણી નમાઈ ગયું છે. હવે આપણું કામ થઈ ગયું રેડી, અને હવે થોડી વાર પછી નીકળીએ દુકાને. ચાલો પછી બાય બાય, એટલે દુકાને મળીએ. પાણી આપણું નમાઈ ગયું છે અને આજનું વાતાવરણ તમને બતાવું. જો આજ કેવો તડકો છે, કેવું છે મસ્ત વાતાવરણ સવાર સવારનું, હું તમને બતાવી દઉં. જો આજનું વાતાવરણ તમે જોયું કે આમ મસ્ત છે વાતાવરણ, તડકો પણ છે બધો, અને કેટલા તમે જો સવારમાં ઠંડી પણ સાથે અને તડકો પણ છે, એટલે બધે. હાલો દુકાન. કેમ છો? હું આવી ગયો ભવ્ય પાસે રમાણો, ભવ્ય ને ભવ્ય બૂમ ડન. ચાલો મિત્રો, હવે એમ નીકળી ગયા છે દુકાને. ઠેલા ને બેલા બધે તૈયાર થઈ ગયું છે, એટલે હવે જઈએ દુકાને. ચાલો ફટાફટ, જો ગાડી આપણી રેડી છે. ચાલો મિત્રો, કેમ છો? અમે આવી ગયા ગંગા ઉપર દર્શન કરવા શંકર ભગવાનના. અત્યારે કાગળિયા બધા, એટલે ભગવાનનું આ છે એ કાગળિયા પધરાવવા પડશે, એટલે એ કાગળિયા પધરા દઉં. એટલે કેમ કહો આ બધી ચિઠ્ઠી હતી જે નીવડી એ પધરાવવાની હતી. બીજું મહાદેવ, મહાદેવના દર્શન કરવા અત્યારના પોરમાં મસ્ત. અને આ છે ગંગાને, એટલે રેડી. હર હર મહાદેવ. ચાલો દર્શન કરીને નીકળીએ.
ચાલો મિત્રો, હું આવી ગયો દુકાને. એટલે હું રિક્ષામાં તો ક્યાંય ફરવા નથી ગયો, પણ આ ઓલા ઘડે કે કામ હતું ને એટલે ગયો તો પાર્સલ દેવાનું, તો એ દુકાન લગાડવાની શરૂઆત કરી દેવી. આપણી દુકાન લાગી ગઈ છે રેડી, જોવા કમ્પ્લીટ થઈ ગઈ છે અને હવે ધીમે ધીમે ગરાગી ચાલુ થઈ ગઈ છે, એટલે હવે પછી આપણું કામ કરીએ આગળ. ચાલો, ધવલભાઈ હાટું પાર્સલ લઈ લીધું છે. હવે અમે નીકળીએ થોડી વારમાં ઘરે, કેમ કે ઘરે પણ જમવાનું થઈ ગયું એટલે નીકળીએ. ચાલો મિત્રો, અમે ઘરે આવ્યા હતા જમવા, એટલે જમાઈને નીકળી રહ્યા છીએ દુકાને. દુકાને જઈને મળીએ. હવે અમે ઘરેથી આવી ગયા દુકાને. જો ગાડી પાર્કિંગ કરી દીધી છે, એટલે હવે આગળનું આપણે કામ ચાલુ કરીએ. પણ આજ બહુ કામ તો છે નહીં, તો આગળ વધીએ. ચાલો, દુકાને દુકાને પહોંચી ગયા આપણે. અને મારા બાજુ જો ખરા કે આમ વિચાર કરે કે શું ક્યાં હુઆ,
有人。
દેખે કુછ બોલ નહીં રહ્યા આગે. આવ કોફી પીવા આવે બધા. જાઓ ભાઈ, કોફી અમને પીવા દે. આપણે ઠેલું લેવા ગઈ છે. આ હું ઠેલું લેવા આવ્યો હતો દુકાન, એટલે આને ઠેલું છે પ્લાસ્ટિકની આવે ને એ બધી લેવા આવ્યો હતો. અને હવે પછી દુકાન અત્યારે સુધી મેં બે આંટા પડ્યા ત્યારે માંડ ગાડી પાર્કિંગમાં લગાડી દીધી છે. એટલે હવે હું દુકાને આવી ગયો, કેમ કે બે થી ત્રણ આંટા વળે ને ઠેલી ત્યાર મેળ આવે, કેમ તો કાલે કામ પણ વધારે હોય એટલા માટે દુકાને ગાડી મૂકીને હું આવી ગયો છું દુકાને. એટલે હજી દુકાને પણ હજી ઠેલિયું ગોઠવવાની છે પેકિંગ, એટલે થોડીક ઠેલિયું ગોઠવી વાળી ભાઈ, એટલે ઉપાધિની જોવા બધી ઠેલિયું ગોઠવવાની છે.
તમે મિસ કોલ આપો એને મોકલી.
ઠેલી ગોઠવે કે મારે હલતો હોય ગયા દુકાનમાં દેખે ને એટલે પસારો પડે, એટલે એ વિચાર કરીએ કે ત્યાં ઉપર એ બધી ચડાઈ પડે દુકાન.
આવી હાલ હું ચડી ગયો હા ઉપર, એટલે દુકાનમાં આ ઉપરની આ થેલીઓ બધી ગોઠવવાની છે વિમલની, જોવો તેમાં ગોઠવી પડે, એટલે આ ગોઠવી દઉં અને પછી અત્યારે બહાર જવાનું. થેલીઓ ગોઠવાઈ ગઈ એટલે હું આવતો રહ્યો બહાર. બહાર એટલે એક ઠેકાણે જવાનું છે કે એમના મહેમાન આવે એમને લેવા, એટલે લઈ લઈ આવી ક્યાં બોમ્બે નાખે ઉપર. હું પહોંચી ગયો રુચિ હોટલમાં. હજી મહેમાનની વાટ જોઉં છું, મહેમાન ક્યારે આવે છે એ વિચાર. એટલે મહેમાન આવે પછી મહેમાનને લઈને જાવ પાછળ દુકાન. પાછળ દેખાય રુચિ હોટલ. રુચિ રુચિ હોટલમાં આવી ગયો મહેમાનને લેવા, એટલે મહેમાનને લઈને પછી હું નીકળું. આ ટ્રાફિક જોવો કેટલું છે. મહેમાન આવી ગયા એટલે હું નીકળવા આવ્યો એટલે કાંઈ રોકાઈ વાત નહીં થાય, તરત બગડા છે કે બોલા. મારે મહેમાન હતા ભારી, કાંઈ વિડીયો ઉતારવાનો મેળ જ ન આવ્યો, એટલે પછી હું નીકળી ગયો. મેં કીધું મહેમાન હું કરે હું જતો એમને, એટલે વડે એવા છ વાગ્યા છે ને હું પીવા માંડ્યો કોફી, અને જો આ લાઇટ પણ બધે થઈ ગઈ છે, એટલે હવે છ વાગી ગયા ને ઠંડી પણ થોડીક પડવા માંડી. એમના મહેમાનને ખાવું હતું વડુપાવ, એટલે હું વડુપાવ લેવા આવી ગયો. વડુપાવ તો લેવું પડશે. હવે હું ગરમ છે એ જોયું આપણે અત્યારે. નાખી નાખી સેન્ડવિચ મારે હાલ માંડ ભેળમાં નીકળે, ગળતી દેવી હા નાસિકની. હા, કઈ ખબર જ ન પડે શું કરવું. હા, બધું માંડ હાથમાં હવે લઈ લઈ પાર્સલ. ભીડ હતી, માંડ પાર્સલ મેં બહાર નીકળ્યા. આમ જો અત્યારે પાર્સલ હાથમાં આવી ત્યારે નીકળો. મહેમાન ખીજાઈ ગયા કે મારે સેન્ડવિચ નહીં ખાઈ, વડુપાવ ખાઈ. અરે અરે માઠીઓ ભટકાણો. હવે હું આવી ગયો વડા લેવા, કેમ કે વડુપાવ એટલે વડુપાવ લેવું પડશે ને, કેમ કે નકા જો પાછી શીખી જાય ખીજાઈ ગયો મારા. બોલો પાર્સલ આવી ગયો હાથમાં એટલે જવું પડશે દુકાન. મારા હાલ ખીજાઈ ગઈ કે મારે સેન્ડવિચ નહીં ખાય. ભાઈ પાર્સલ આનું દેવું પડશે. હાલો એ દેવા જાય. મહેમાન હતા ભારી, મેં અંદર બોલાય એવું નથી કે શું બોલું, એટલે પછી સાનમાનો સેન્ડવિચ ખાઈ લીધી. એટલે પછી આગળ પછી નીકળ્યો. હજી કામ છે એટલે અત્યારે જઈ બહાર. फ्री पानी पूरी है दीपक भैया अभी बोल रहे हैं, कल थी आज नहीं है, इसलिए हम हाँ आज नहीं है, कल थी कल।
कल आज भी है।
અરે અમે અભી જા રહે. અમે નીકળી ગયા બજારમાં વસ્તુ લેવા, કેમ કે અત્યારે કંઈક વસ્તુ લેવાનું હતું બજાર, એટલે નવા થઈ ગયો ને આ ધ્યાન રાખવું પડે બહુ. હવે શેઠ ક્યાં આવ્યા છે હું વિચાર કરું અત્યારે આ બાજુ આવી. હા શેઠ અહીં છે. આ બધું ટ્રોલી બિસ્કીટમાં લેવાના અત્યારે. અને આ બધી બધી વસ્તુ મળી જાય ફરસાણની, એટલે કુરકુરિયાની નાના છોકરાની બધું જોવા. હા ટમટમિયા બધું જામ.
એટલે આ છે, અહીંયા છે જાદુ, જાદુ ક્રિસ્પી જરા જાદુ, સેવનું એવું છે, ઘણું ઘણી વસ્તુ જાદુ જેવું વસ્તુ મળે. અમારું કામ થઈ ગયું છે, જે વસ્તુ લેવાનું હતું લઈ લીધું, એટલે નીકળો ફટાફટ દુકાને. હજી દુકાને આવડવાની હાલ. હવે અમારો હાલ જો શિયાળાના ગોદડા હોય ને ઘોડે ઢાળીને છે સલાખો ને બલાખો બધે. અત્યારે મેં ક્યાં જવાનું હોય વિચાર કરે કોથળા ને માથા. અમારી દુકાને આવડાઈ ગઈ છે એટલે હવે નીકળીએ ઘરે. દુકાન આવડે. હાલો આપણે કાલે મળીએ.